નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે ગયા વિડીયોમાં તમને જે આદેશની રીત શીખવાડી હતી એ તમને આવડી ગઈ હશે. આજે આપણે એ જ પ્રકરણની બીજી રીત એટલે કે લોપની રીત લઈશું. લોપ એટલે કે કોઈ પણ એક ચલનો લોપ કરી દેવો. ધારો કે એક્સ અને વાય બે ચલ છે, બેમાંથી કોઈ પણ એક ચલને નાબૂદ કરી દેવો, એનો મતલબ કે ઝીરો કરી દેવો. લોપ કરવો એટલે એને ઝીરો કરી દેવો અને એક જ ચલ વધે તો પછી એની કિંમત મળે અને પછી કોઈ પણ એક સમીકરણમાં એ કિંમત મૂકતા આપણને એ બીજા જે છે એની પણ કિંમત મળી જાય. તો શરૂ કરીએ. પહેલો દાખલો છે x વત્તા y બરાબર 5, 2x ઓછા 3y બરાબર 4. બે સમીકરણ છે. બંને સમીકરણમાં જોવા જઈએ તો y એકમાં પ્લસ છે અને એકમાં માઇનસ છે. આપણે એટલું નક્કી કરી દઈએ, જેમ આપણે આદેશની રીતમાં નક્કી કર્યું તો કે x ને જ કરતા બનાવવાનો, એ રીતે આમાં y નો જ લોપ કરવાનો. કંઈ પણ થાય એટલે y શૂન્ય થાય એવું આપણે કરવાનું છે. તો y શૂન્ય કેવી રીતે થશે? અહીંયા y છે ને અહીંયા 3y છે, અહીંયા વત્તા છે ને અહીંયા ઓછા છે. તો જો આને 3y કરી દઈએ તો 3y વત્તા અને 3y ઓછા એટલે 0 થઈ જશે. લોપની રીતમાં હંમેશા y નો જ લોપ કરવાનો એવું નક્કી કરીને જ ચાલવાનું છે. તો y નો લોપ કરવા માટે આને કેટલા વડે ગુણવા પડે? 3 ને 3 વડે, બરાબર છે. તો આ આપ્યું સમીકરણ 1 અને સમીકરણ 2. હવે શું કરીશું? તો કે સમીકરણ 1 ને 3 વડે ગુણી 1 વત્તા 2 કરતા. શું કરવાનું? સમીકરણ 1 ને 3 વડે ગુણવાનું અને સમીકરણ 1 વત્તા સમીકરણ 2 કરવાના છે. તો આને 3 વડે ગુણે એટલે 3x વત્તા 3y બરાબર 3 પંચા 15. બીજું શું છે? 2x ઓછા 3y બરાબર 4. જો અહીંયા આગળ એક વત્તા ને એક ઓછા છે જ, એટલે નિશાની બદલવાની જરૂર નથી. જરૂર નથી તો ડાયરેક્ટ વત્તાકાર, બરાબર છે. 3 ને 2 5, એ લખી શકો વત્તા વત્તા વત્તા, પણ જરૂર નથી કારણ કે આપણે બાદબાકી કરતા નથી. બાદબાકી કરતા હોય તો લખવાની જરૂર પડે, બાકી જરૂર પડે નહીં. આ તો 0 થઈ ગયો, બરાબર 15 ને 4 19. તો એક્સ મળી ગયા આપણને 19 ના છેદમાં 5.
બરાબર છે? હવે આ જે એક્સ ની કિંમત છે એ શેમાં મૂકવાની? તો કે સમીકરણ એકમાં, નાના સમીકરણમાં મૂકવાની, એટલે સરળતાથી જવાબ મળી જાય. અહીં લખવાનું પહેલા સમીકરણ એકમાં એક્સ બરાબર 19ના છેદમાં 5 મૂકતા. બરાબર છે? શું છે સમીકરણ એક? તો કે એક્સ વત્તા વાય બરાબર 5, 19ના છેદમાં 5 એક્સ ની કિંમત વત્તા વાય બરાબર 5. હવે આમાં શું કરવાનું? વાય ને કર્તા બનાવવાનો અને સામે લઈ જવાના. એટલે શું થઈ જશે? વાય બરાબર 5 ઓછા 19ના છેદમાં 5. હવે અહીંયા શું કરવાનું? તો આ બાદબાકી તો શક્ય નથી, કારણ કે આ પૂર્ણ સંખ્યા છે ને આ અપૂર્ણાંક સંખ્યા છે. બરાબર છે? કોઈ દિવસ પૂર્ણાંકનો અપૂર્ણાંકની સાથે બાદબાકી થાય નહીં. તો પહેલા શું કરવું પડશે? આનો લસા લેવાનો, એટલે કે આ 5 ને 5 વડે ગુણવાના અને ભાગવાના. તો પાયે પાયે 25 માઇનસ 19 અને આખાના છેદમાં 5. કેમ આને 5 વડે ગુણ્યા પણ અને ભાગ્યા પણ, એટલે આની નીચે પણ 5, આની નીચે પણ 5, બાદબાકી છે એટલે આખાની નીચે 5 લઈ લેવાનું. બરાબર થઈ ગયું? 25 માંથી 19 જાય, કેટલા આવે? 6. 6 ના છેદમાં 5. આ તમને તમારો વાય મળી ગયો. બરાબર છે? હવે આની આ જ કિંમત આમાં મૂકી જુઓ, તો કે 19ના છેદમાં 5 વત્તા 6 ના છેદમાં 5, બંનેના છેદમાં 5 છે. જો અહીંયા આગળ તાળો મેળવીએ, એક્સ વત્તા વાય, એક્સ શું આવ્યો? 19ના છેદમાં 5, વાય આવ્યો 6ના છેદમાં 5, 19 ને 6 25, બરાબર? 25ના છેદમાં 5 એટલે 5 આવી ગયું. બરાબર છે? તાળો મળી ગયો, એક્સ વત્તા વાય બરાબર 5 મળી ગયા, એટલે કે તમારો જે એક્સ અને વાય આવ્યો એ સાચો છે. ખબર પડી લોપની રીતમાં શું કરવાનું? હંમેશા વાય નો લોપ કરવાનો છે, એટલે વાય 0 થાય એવી રીતે આપણે સમીકરણને ગુણવાના છે અને એની પછી સરવાળો બાદબાકી જે જરૂર હોય એ લેવાનું છે. જો બાદબાકી લો તો અહીંયા બધી જગ્યાએ નિશાની બદલાય. જો અહીંયા વત્તા હોય તો ઓછા થાય, ઓછા હોય તો વત્તા થાય અને વત્તા હોય તો ઓછા થાય. પણ આપણે અહીંયા બાદબાકી લીધી નથી, આપણે શું લીધું છે? વત્તાકાર. તો કોઈ પણ નિશાનીમાં ચેન્જ થશે નહીં, કોઈ પણ નિશાની બદલાશે નહીં. બરાબર છે? ધ્યાનથી આ રીત સમજી લેવાની છે. આનો એક દાખલો 3 માર્કનો હોય જ છે, એટલે આ રીત પાકી કરવાની છે. આ અને આદેશની રીત, બંને રીત. બરાબર? હવે આગળ બીજો દાખલો શું કહ્યું છે? 3x વત્તા 4y બરાબર 10. આ આપણું પહેલું સમીકરણ અને 2x ઓછા 2y બરાબર 2, એને આપણે આપીએ બીજું સમીકરણ. ફરી એનું એ જ, વાય નો લોપ કરવાનો. અહીંયા 4 છે, અહીંયા 2 છે, તો 2 ને 4 કરી શકાય? હા. કેવી રીતના? તો સમીકરણ 2 ને 2 વડે ગુણવાનું અને 3 વત્તા 1 વત્તા 2 કરવાનું. શું કરવાનું? 1 વત્તા 2. તો લખો સમીકરણ બે ને બે વડે ગુણી 1 વત્તા 2 કરતા. આ લખવું જરૂરી છે. તમે શું ક્રિયા કરો છો એ ખબર કેવી રીતે પડશે? તમે એક વખત લખશો તો જ પડશે, બરાબર? એટલે આવું લખવું, તમે જે કરો છો એ એક વાક્યમાં લખી દેવું. વત્તા કરો તો વત્તા, ઓછા કરો તો ઓછા, બરાબર છે? આ થઈ ગયું. હવે પહેલું સમીકરણ એવું ને એવું લખીએ, 3x વત્તા 4y બરાબર 10. બીજા સમીકરણને શું કરવાનું છે? બે વડે ગુણવાના છે. તો બે દુ ચાર એક્સ ઓછા બે દુ ચાર વાય બરાબર 4. થઈ ગયું. ફરી સરવાળો જ છે, એટલે કઈ બીજું કરવાની જરૂર છે જ નહીં. ચાર વાય ચાર વાય ગયા, અહીંયા વત્તા છે, અહીંયા ઓછા, વત્તા ચાર ઓછા ચાર 0, ત્રણ ને ચાર સાત એક્સ બરાબર 10 ને ચાર 14, સાત એક્સ બરાબર 14 આયા. તો એક્સ બરાબર શું થઈ જશે? 14 ના છેદમાં 7, એટલે સાત દુ 14, તો એક્સ બરાબર 2 મળી ગયા. હવે આ જે એક્સ બરાબર 2 છે એ શેમાં મૂકીશું? કોઈ પણ એક સમીકરણમાં મૂકી દેવાનું. આમાં મૂકવું હોય તો આમાં, આમાં મૂકવું હોય તો આમાં. આપણે હંમેશા પ્રથમ સમીકરણમાં મૂકવાનું. સમીકરણ એકમાં એક્સ બરાબર 2 મૂકતા. સમીકરણ એક શું છે? તો કે 3x વત્તા 4y બરાબર 10. એક્સ શું છે? 2 આયા, વત્તા 4y બરાબર 10. ત્રણ દુ છ વત્તા ચાર વાય બરાબર 10. તો ચાર વાય શું થશે? તો કે 10 માઇનસ 6, એટલે કે ચાર વાય બરાબર 4. તો વાય બરાબર શું આવશે? તો કે ચારના છેદમાં ચાર, ચાર એકા ચાર, તો વાય બરાબર 1 મળી ગયું, બરાબર? એટલે જે હોય એ એટલું યાદ રાખવાનું કે વાય નો લોપ કરવાનો, એટલે બંને વાયના જે સહગુણક છે એ સરખા કરવાના છે. તો જે નાનું સમીકરણ હોય એને જેને વડે ગુણીને થતું હોય એ પ્રમાણે ગુણીને કરવાનું. હા, અહીંયા 3 હોય, અહીંયા 5 હોય, તો પછી આને 5 વડે ને આને 3 વડે એ રીતે ગુણીને કરવાનું, પણ સહગુણક સરખા કરવાના છે. કોના? વાયના. જેથી વાયનો શું થાય? લોપ, એટલે એક્સની કિંમત મળે. એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકવાથી આપણને વાયની કિંમત મળી જાય, બરાબર? લોપની રીતના બે દાખલા મેં તમને શીખવાડ્યા છે. હજુ કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં કહેજો, ફરી એકવાર તમને જે કંઈ પ્રશ્ન હશે એ શીખવાડી દઈશું, બરાબર છે? આજે આ ચેપ્ટરમાં તમને આદેશની રીત અને લોપની રીત એ બે જ રીતના દાખલા પૂછાય છે. બંને રીત તૈયાર કરવી. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં લખીને પૂછી લેવો. કોઈ દાખલો હોય તો દાખલાની રકમનો ફોટો મૂકી દેવો કે ફોટો કે દાખલાની રકમ લખીને મૂકી દેવી, બરાબર?